ઉતરે ઉતરે મામા.
નમસ્કાર મિત્રો, સપ્ટેમ્બર 5, 2025ના રોજ સુરતમાં ગણેશ ઉત્સવના કાર્યક્રમ દરમિયાન પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા પોલીસ સાથે ઝઘડામાં સામેલ થયા હતા. આ ઘટનાના અનેક વીડિયો વાયરલ થયા હતા, જેના કારણે વિવાદ થયો હતો. ઉજવણીના આયોજકો વચ્ચે સ્ટેજ પર બેઠક વ્યવસ્થાને લઈને દલીલ થઈ હતી. પરિસ્થિતિ વધુ વણસી ગઈ અને કથિરિયા અને તેમના સમર્થકો ઘટના સ્થળે પહોંચેલી પોલીસ સાથે અથડાયા. સોશિયલ મીડિયા પર ફરતા વીડિયોમાં પોલીસ કથિરિયાને દૂર કરવા માટે બળનો ઉપયોગ કરતી અને તેમના સમર્થકોને લાકડીઓથી મારતી જોવા મળે છે. કથિરિયા અને પોલીસ અધિકારી વચ્ચે થયેલી શાબ્દિક વાતચીત પણ વીડિયોમાં કેદ થઈ છે. અધિકારી કથિરિયાને ધક્કો મારતા અને તેણીને અવાજ ઓછો કરવા કહેતા જોવા મળ્યા હતા. ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ મધ્યસ્થી કરવા અને પરિસ્થિતિને શાંત કરવા માટે ઘટના સ્થળે પહોંચ્યા હતા. જ્યારે તાત્કાલિક સંઘર્ષ ઉકેલાઈ ગયો હતો, ત્યારે વ્યાપકપણે ફરતા વીડિયોએ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા અંગે પ્રશ્નો ઊભા કર્યા છે. કથિરિયા પર ભૂતકાળમાં અનેક ગુનાહિત આરોપો લાગ્યા છે, જે મોટાભાગે પાટીદાર કોટા આંદોલનમાં તેની સંડોવણીના કારણે ઉદ્ભવ્યા હતા.
ઉતરે ઉતરે મામા. એ ધાર્મિકભાઈ, ઓય.
મેં શું કર્યું?
પણ હાલે આવી જાય ને.
મેં શું કર્યું? હાલ. ઓય ઓય, મેં ધક્કો નથી માર્યો. હા, લીધો લીધો.
મારવા મળ્યો, મજા આવે એટલે તમે પર્સનલ તો પર્સનલ ગાડી લે. હાલ હવે તને દેખાડશું અમે.
પેલા એને વાગ્યું છે, શાંતિ રે, મૂકી દે. વાયથી મૂકી દે પેલા. એ આવે છે, મૂકી દે, મૂકી દે, એ આવે છે ભાઈ. એને વાયથી મૂકી દે ને, વાગ્યું છે એને.
પોલીસ ઉપર હુમલો કર્યો છે.
એ વિડીયો હે. હા, હાલો હાલો, છે બધું છે.
અમે આવીએ છીએ.
ના ના, આપણી માથે હુમલો થયો. હાલો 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 હાલો.
છે છે, આખો છે આખો.
આવે જ છે બધું. હાલ.
હા, હું આવું છું. હા, બહાર જ આવું.